જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. Welcome to our new blog. આજે ક્રિશ યુનિવર્સિટીથી ઘરે આવે છે તો હું ને અસ્મિતા એને લેવા જાય છે રેલવે સ્ટેશન. શુક્ર, શનિ, રવિ ત્રણ દિવસ.
આજનો દિવસ તો ગયો, આમ જોઈએ તો નાઈટ જ રહી.
હા, આજનો દિવસ તો ગયો, એટલે શનિ રવિ બે દિવસ રહેશે અમારી જોડે ને સોમવારે સવારે એની ફ્લાઇટ છે.
હમ
એ એક મહિના માટે જાય છે ઇન્ડિયા. એને ક્રિસમસ હોલિડે છે તો અમે ઇન્ડિયા જઈને આવ્યા, તો હવે ક્રિશ જશે.
હમ
એટલે હવે પછીના બ્લોગ કદાચ જો ક્રિશના વીડિયો બનાવશે તો તમને ઇન્ડિયાના બ્લોગ જોવા મળશે.
બિગ જોક છે રાજેશ. ક્રિશ નો મૂડ ઉપર ડિપેન્ડ છે પછી બધું.
ના ના, પરેશ કે છે ને, પરેશ બનાવશે.
પરેશ બી બનાવે તો અલગ વસ્તુ છે. ક્રિશ તો લેઝી બોય છે ભાઈ, એ ના બનાવે. ક્યાં છે? હા, ક્રિશ આવી રહીશ. કેવી મજા કરે રાજેશ. આમ ભગવાને કળશ કેવી ગોઠવી દીધી છે યાર, આમ કે છોકરામાં ને એમાં આમ હેત એટલું કરાવી દીધું. ભગવાન નથી કહેતા કે ઓટોમેટિક આ બધી દુનિયા હેલા કરે. હો,
હમ.
ચલો મારો દીકરો સામાન મુકેશ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ક્રિશ.
જય સ્વામિનારાયણ. કેમ છે?
કેટલા ટાઈમે મળ્યા કે શું?
બસ મજા.
તમે તો તમે મૂકવા આવ્યા હતા છેલ્લે, ત્યારે મળ્યા હતા.
તમ મને તો મેળો જ નથી ક્રિશ.
કેમ, આપણે હારે જ મૂકવા આવ્યા હતા?
કઈ આપણે હારે, તમે હારે જ મૂકવા આવ્યા હતા.
એવું એ નથી બન્યું કે હું મળ્યો અને તું ન મળ્યો.
મને એવું થયું કે આપણે ઇન્ડિયા ગયા ને ત્યારે પેલું હોય છે, પણ આ નહીં, આ તો અંકલ વખતની વાત છે કે ત્યારે ત્યારે મને મિસ થઈ ગયા એક બે દિવસ માટે તું જતો રહ્યો તો ને.
ના, એની પેલા મળ્યા નથી ને.
પછી આપણે છે ને એને મૂકવા ગયા.
ક્રિશ થોડોક આમ વચ્ચે બેસે તો તું મને દેખા મારો દીકરો. હમ હમ હમ
ત્રણ મહિના જેવું થઈ ગયું.
ત્રણ મહિના થઈ ગયા ને?
હા
પાંચ ત્રણ મહિનાથી બે બે દિવસ તો મારી સાથે રહીશ.
એટલે દિવાળી પછી, દિવાળી પછી પહેલી વાર ને.
હા,
ના, happy Diwali Krish.
Thank you.
Diwali હું તું ક્રિશ કે હવે ક્રિસમસ ન્યુ યર આવી ગયું કા?
ક્રિસમસની તૈયારી થઈ ગઈ. હા, દિવાળી પછી પહેલી વાર. ના, બે દિવસ જ છે, પછી પાછો એક મહિના પછી.
પછી તો નહીં, તું એક મહિનો તો ઇન્ડિયા જઈશ, પછી પાછો તું ત્યાંથી ડાયરેક્ટ યુનિયમ જઈશ અને પાછો ક્યારે મળીશ એ ખબર નહીં હવે.
હા, કદાચ તો પછી પાછો તો કદાચ કહાના બર્થડેમાં, હા, ત્યારે આવે.
એટલે કહાની બર્થડે માં આવજે ને, કહાની બર્થડે માં. હમ કેવી રીતે તારી?
જર્ની સારી રહી, મજા આવી.
હમ
ટ્રેન જર્નીમાં તો કાંઈ
હમ હમ સોરી, થોડુંક વેટ કરવું પડ્યું મારા દીકરાને, પણ થોડીક ટ્રાફિક હતી સ્કૂલની.
કમ્પ્લેન ન હોય. ઓકે.
હમ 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 કઈ નહીં, શું ખાવું છે બોલ આજે?
તારે જે બનાવવું હોય.
મારે નહીં, તારે જ બનાવવાનું છે એટલે કહું છું.
ડિમ્પલ બનાવવાની છે.
એવું છે.
તું ડિમ્પલને મદદ કરજે, એટલે આપણે ટેસ્કોમાંથી લેતા જઈએ ત્યારે કંઈ ખાવું એ પ્રમાણે, બોલ.
હા, એવું કઈ ટેસ્કો જઈને ખબર પડે.
તો એને કહી દઉં અત્યારે એને. હા,
ટેસ્કો જઈને પછી ખબર પડે હું બનાવું.
હમ હમ હમ
અચ્છા, તો મને કઈ આઈડિયા નહીં આવે, પણ હું એક બે વસ્તુ જોઈ ત્યારે ખબર પડશે.
તારે તું બનાવતું હોય, હવે તો તું પેલામાં ખાતો નથી એટલે તને તું કેફેટેરિયામાં હવે તું બનાવી છો એટલે તને આઈડિયા હોય ને હવે એમ કે સાંજનો ટાઈમ થયો, આજે હું આ બનાવીશ, આજે આ બનાવીશ.
હા, મીટ કેફેટેરિયામાં.
તો નોર્મલી તું શું બનાવતો હોય છે?
અત્યારે તો આ ટાઈમે તો હું જીમ કરીને આવ્યો હોય એટલે કે પ્રોટીન શેક.
હમ
જીમના કેટલા પૈસા છે?
થર્ટી ફાઈવ પાઉન્ડ, પણ હું પોઝ કરી શકું. મેં પોઝ કરી નાખ્યું છે એક મહિના માટે.
That's good એમ કે તું.
એટલે એમ તો હું યુનિજીમ સાથે કમ્પેર કરતો તો યુનિજીમમાં છે ને તમે પોઝ નથી કરી શકતા. એટલે હું નકર યુનિજીમમાં સાઇન અપ કરું ને તો મારે બારે બાર મહિનાના ભરવા પડે.
બાર મહિનાના કેટલા હોય છે?
વીસ પાઉન્ડ પર મંથ.
તો I think તને ઈ સસ્તું પડે કે નહીં?
ના ના, આ સસ્તું પડે, કેમ કે આ થર્ટી ફાઈવ છે, પણ હું વચ્ચે પોઝ કરી શકું તો પછી દસ જ ભરવા પડે.
સસ્તું. વેકેશન હોય, આવી રીતના હોય તો મહિનો.
વેકેશન હોય કે એક મહિનો ઓફ હોય. અને ઉપરથી યુનિજીમમાં જાઓ ને તો પછી ત્યાં કાંઈ સ્વિમિંગના મારે એક્સ્ટ્રા ભરવા પડે, પછી બોક્સિંગ ક્લાસના પણ એક્સ્ટ્રા ભરવા પડે.
હમ આમાં તારે બધું જ છે.
આમાં બધું જ છે, હા.
હા, વાંધો નહીં, એટલા તો હોય જ છે નોર્મલી. થર્ટી ફાઈવ પાઉન્ડ તો અહીંયા બી લે છે.
હા
મને વર્ષના વર્ષના
તને સ્ટુડન્ટ ડિસ્કાઉન્ટ મળે?
હા, નકર ફોર્ટી ફાઈવ પાઉન્ડ હોય.
થ્રી અચ્છા, મને વર્ષના એ લોકો થ્રી હંડ્રેડ કીધા.
હમ પપ્પાને થ્રી હંડ્રેડ કીધા વર્ષના, અને એના પહેલા અમને ટુ એટી તો કેટલા હતા રાજેશ?
ઓ,
ટુ એટી હતા.
તમે લીધું પછી વર્ષનું?
એમાં એમાં અસ્મિતા, બાર મહિના બાર મહિના જ આપ્યા હતો.
પંદર મહિના નહોતા આપ્યા?
નહીં નહીં,
અમે આ નીકળ્યા ને ત્યારે બરાબર આમ સારું હતું, અજવાળું હતું.
અજવાળો.
તને લઈને આવ્યા ને ત્યાં ફૂલ અંધારું થઈ ગયું છે. તો ફોર થર્ટી થયા છે, ફોર ટ્વેન્ટી સિક્સ. ક્યાં જવું ઈશાભાઈને?
કી કાકડી સારી આવે મમ્મી, નાની કે જમ્બો?
જો સારી તો ખબર નથી. હું તો છે ને ઓલવેઝ પ્રાઇઝ મેચ કરું છું. આમાં કેટલા પેન્સ વધારે છે નહીં? આ ninety nine pence, eighty nine pence, તો કઈ લેવાય? હું આજ લઈ લઉં.
જો આ અહીંયા લખ્યું હોય one pound eighty per K G, અને અહીંયા છે, અહીંયાથી લખ્યું.
હમ એમાં કઈ નથી, પણ એમ નહીં, સીધી આમ ગણિત છે. જો કે આ તો જો, આ કાકડી જો એટી નાઇન પેન્સની છે, આ આ નાઇન્ટી નાઇન પેન્સની છે.
હા,
જસ્ટ ટેન પેન્સના ડિફરન્સમાં કઈ ચૂઝ કરી?
કી હા, લાર્જ જમ્બો.
ઓલમોસ્ટ ડબલ છે. હા, એટલે આ
હા, કી બ્રેડ ભાઈ મમ્મી તને વધારે?
હું કાંઈ બ્રેડની ફેન તો છું નહીં. વ્હાઈટ ગમે, પણ વ્હાઈટ અલાઉડ નથી આપણે ઘરમાં ખાવા માટે. પપ્પાને ખાવા
બગેટ પણ લીધા છે.
આ વખતે છે ને મેલન બધા બહુ લઈ લીધા.
જે ઓફરમાં છે ને એક એક બે બે છે. આ બે ઓફરમાં છે. હા, અને આ છે ઓફરમાં, પણ આમ ખબર નથી, આ ફર્સ્ટ ટાઈમ છે એટલે.
હમ ક્રિસમસ મેલન.
ભૂમિકા આંટી કે જેમ મેલન પડ્યા રહી ને એમ બહુ સ્વીટ થાય, એટલે મેં કીધું તો ફૂલ મેલન લઈ લઈએ અને પછી બે ત્રણ દિવસ પછી ખાઈશું, જેમ જૈસા પાકતા જાય ને એવી રીતના, એટલે બહુ સ્વીટ થતા જાય. આ તો ડેફિનેટલી સ્વીટ જ હશે, કેમ કે આનું નામ જ છે હની ડ્યુ.
હમ
હા, આ મેં ખાધેલું.
ઓકે,
ચાલ ફટાફટ પપ્પા વેઇટ કરતા ચેકઆઉટ કરી નાખ્યા.
ચલો, કરના ચેકઆઉટ. ઓકે.
આપણે આપણે ઇન્ડિયા હતા ને ત્યારે ઘણા લોકોનો સવાલ હતો કે તમે ક્રિસ તો ઠીક યુની જતો રહ્યો તો એના આવતો મોટો છે, પણ આ કહાનને તમે એકલા મૂકીને એને કોણ રાખતું હતું?
હમ.
કહાન તને કોણ રાખતું હતું તું હતો ત્યારે?
ડિમ્પલ ભાભીને છે.
હમ અમારા ભાણો અને અમારા ડિમ્પલ એ કહાનનું લુક આફ્ટર કરતા ને પછી ગિરીશભાઈ ને ભૂમિ લોકો છે તો આફ્ટર સ્કૂલ પછી ત્યાં રમવા જતો રહેતો હોય છે ને.
હમ.
એટલે કહું કે આવી રીતના હતું. હું કહું હું આવી ને ત્યારે તો થાકી ગઈ હતી અને પછી તું મળી જ નથી મને, અને પછી લગ્નમાં પડી ગયા હતા આપણે.
હમ.
હમ એટલે આખું વીક બિઝી હતા.
આખું વીક બિઝી હતા.
એટલે ઘણા લોકોનો ક્વેશ્ચન હતો, ઘણા લોકોએ પૂછ્યું હતું કે કહાનને તમે કેમ એકલા મૂકીને આવ્યા ને તમે કેમ એન્જોય કરો છો અને કહાન ત્યાં છે. હું તને મિસ કરતી હતી પણ સોરી, અમે જઈ આવ્યા કહાન તારા વગર. અને તું પછી એક વીક આવ્યો તો કહાન જોડે રહેવા માટે, પછી એ તો આવીને પાછો જતો રહ્યો કે હવે કહાનનું કોણ છે?
હમ દસ દિવસ.
કહાન તારી તારું શું કઈ કે ચિંતા કરવા વાળા લોકો હોય છે ભાઈ. કેવું તારું સબ્જી કેવું બન્યું ક્રિશ?
આપણી કરતા
સારું હતું.
હમ તારી ફરમાઈશ પ્રમાણે પનીરનું
બ્લોગમાં આપણી કરતા લોકો
હમ મમ્મીએ બનાવ્યું.
બનાવ્યું હતું.
બ્લોગમાં આપણી કરતા લોકો કહાનને વધારે ઓળખતા આવે છે. શિવાસી આજે
હા, કહાનને વધારે ઓળખે. કાન કાન ફેમસ છે ભાઈ.
ક્રોમામાં ગયા ત્યાં કોઈ ઓળખી ગયું ખબર?
હમ તો તે નાનો હતો.
ક્રોમામાં.
ક્રોમા છે ને ત્યાં મોટા વરાછા
હમ
હમ
ત્યાં ગયા ત્યાં કોઈ ઓળખી ગયું કહાન.
કહાનને.
હમ.
હમ કે હમણાં જુલાઈમાં આપણે જઈશું પાછા. ઓકે કહાન, તું મિસ કરતો હતો ને અમને થોડો થોડો કે બહુ?
બધું થોડોક કરતો હતો.
હમ હમ
અમે ખાવા જ નતા દેતા કા.
હા, કાને એમ તો મજા આવી ગઈ હતી, પણ કે બહુ બધા પૂછપૂછ કરે ને ત્યારે થતું હતું કા, ત્યારે થતું હતું.
હમ.
સારું.
ત્યારે થાય.